Banaskantha જિલ્લાના ડીસાના જીઆઈડીસી વિસ્તારમાં માત્ર 10 દિવસના ગાળામાં ફરી એકવાર ચોરીનો બનાવ સામે આવ્યો છે. આ ઘટનાથી સ્થાનિક વેપારીઓમાં ભયનો માહોલ ફેલાયો છે. તસ્કરોએ બે ગૃહ ઉદ્યોગ અને એક પાર્લરને નિશાન બનાવી રૂપિયા 1.15 લાખથી વધુના મુદ્દામાલની ચોરી કરી છે. આ ઘટનાએ પોલીસના નાઇટ પેટ્રોલિંગ પર સવાલો ઊભા કર્યા છે. ચોરીની આ ઘટના ડીસાના જીઆઈડીસી વિસ્તારમાં આવેલા પ્રભુ ગૃહ ઉદ્યોગ અને રત્ન એન્ટરપ્રાઇઝમાં બની હતી. આ બંને એકમો સાબુ અને ડિટર્જન્ટ પાવડરનું ઉત્પાદન કરે છે. તસ્કરોએ બંને એકમના શટર તોડીને અંદર પ્રવેશ કર્યો હતો. ઓફિસના દરવાજા તોડીને ડ્રોવરમાંથી રૂપિયા 1 લાખથી વધુની રોકડ રકમ ચોરી કરી લીધી હતી. આ ઉપરાંત બાજુમાં આવેલા એક પાર્લરમાંથી પણ તસ્કરોએ 15,000 રોકડા અને સિગારેટના પેકેટો લઈ ગયા હતા અને ચોરી કરતા પહેલા કે પછી તસ્કરોએ પાર્લરમાંથી થમ્સઅપ અને વેફરની મિજબાની માણી હતી. ગત 22 જુલાઈના રોજ ડીસા હાઈવે વિસ્તારમાં 5 દુકાનોના તાળા તૂટ્યા હતા. ત્યારબાદ 10 જ દિવસમાં બીજી ચોરી છે. આ કારણે પોલીસના રાત્રિ પેટ્રોલિંગની કામગીરી પર ગંભીર સવાલો ઊભા થયા છે. વેપારીઓનો આક્ષેપ છે કે પોલીસની ઢીલી કામગીરીના કારણે તસ્કરો બેફામ બન્યા છે. ડીસા દક્ષિણ પોલીસે આ મામલે ફરિયાદ નોંધીને ચોરોને ઝડપી પાડવા માટે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. તેમ છતાં વેપારીઓમાં આશંકા અને ભયનું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે.
પ્રભુ ગૃહ ઉદ્યોગ નામની અમારી ફેક્ટરી જીઆઈડીસીમાં પ્લોટ નંબર 30માં આવેલી છે. જે ગઈકાલે રાત્રે અમે રાબેતા મુજબ 7 વાગ્યાની આસપાસ વસ્તી કરીને ઘરે ગયા અને રાતના ટાઈમે, એના પછીના ટાઈમે, રાતે કયા ટાઈમે ચોરી થઈ એ કોઈ અંદાજ નથી, પણ સવારે 7એક વાગે અમારા માણસો આવ્યા ને એમનો ફોન આવ્યો કે શેઠ, કે શટરના તાળા તૂટેલા છે અને અંદર શટર અંદર અમે ગયા નહીં, કોઈ એ પણ ન ગયા, ન અમે ગયા. પછી પોલીસને જાણ કરી. પોલીસને જાણ કર્યા પછી પોલીસના માણસો આવ્યા, એમની સાથે અમે અંદર ગયા. અંદર ગયા તો ઓફિસનો પણ લોક ખુલ્યો હતો અને ઓફિસનો ડ્રોવરનો ખુલ્લો હતો, જેની અંદર અંદાજિત લાખ રૂપિયા આસપાસની કેશ હતી, જે કેશ હતી નહીં. એની અમે પોલીસને પણ જાણ કરી છે અને પોલીસ મને વિનંતી છે કે રાત્રિ દરમિયાન અહીં પેટ્રોલિંગ જીઆઈડીસી વધારે, કારણ કે નાના નાના વેપારી, અમે ગૃહ ઉદ્યોગ ચલાવવાવાળા, જો લાખ લાખ રૂપિયાની કેસો જતી રહે તો અમારા ભાગમાં શું વધે આવી મોંઘવારીમાં?
મારું નામ મદનલાલ ઘનશ્યામદાસ. મારો બાબો ચલાવતો હતો, રાણુભાઈ.
હા, શું ઘટના બની?
ઘટના બની સાહેબ, રાતે અમે દુકાન વધાઈ ગયા હતા તો શટરનો તાળો તૂટેલો હતો અને ઉપરથી પથ્થરો તોડીને માં પઈ ગયા માણસો. 15,000 રૂપિયા કેશ હતા અને બીજો માલ લઈ ગયા. સિગરેટનું પેકેટ, થમ્સઅપ ને એવું, વિમલ, જાફરી, તાનસન અને એવું બધું લઈ ગયા છે અને પડીકા બીજા ખાઈ ગયા છે અને શટર નહીં તોડી ગયા. અમે રાતે તો સવારે આવીને જોયો તો શટર તૂટેલો હતો અને તાળા ઉપરથી પથ્થરો તૂટેલો હતો. અને સાહેબ, અમે મજૂર માણસ, મજૂરી કરીને ખાઈએ, એવી ઘટના બને, પોલીસની જાણ જરૂરી લેવાની છે સાહેબ.